હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાનું છે ગાંઠિયાનું શાક, તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જ્યારે કાંઈ શાક ના હોય ત્યારે આ શાક બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. તેલ આવી જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, ચપટી હળદર, ખાંડેલું લસણ અને ટમેટાં નાખી દેશું. ટમેટાં થોડીવાર ચડે એટલે તેમાં બધા મસાલા નાખી દેશું. હળદર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડ. ત્યારબાદ લાલ મરચું. એ પાકી જાય એટલે એમાં થોડું પાણી એડ કરી દેશું. પાણી પાકી જાય એટલે તેમાં નાયલોન ગાંઠિયા નાખી દેશું. તેને થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો લીલા ધાણા નાખી દેશું. એકવાર આ શાક જરૂર ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.